નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક નવ બે હજાર પચીસ અને આજરોજ આપણે મોરીદળ ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા અરવિંદભાઈને મુખ્યથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી અરવિંદભાઈ, તમને કેવું લાગ્યું લેવિસનું રિઝલ્ટ?
રિઝલ્ટ બહુ સારું લાગ્યું એનું. ઉત્પાદનમાં બહુ બધા પોપટા બધા ફરાવદાર થઈ જો.
હા, જો હાથેથી ફોડે ને તો ફૂટતા નથી, એટલા ભરા મોઢેથી ફોલવા પડે, એટલા ભરાવદાર ને વજનવાળા થઈ ગયા છે.
ટકાવાર હમ મોઢેથી ફોલો પડે,
આ દવા છાંટી નહોતી તે આવું નહોતું.
જો આ તમે,
દવા સાઈટી નથી તે આવું નહોતું. આ સાઈટા પછી એટલો વિકાસમાં ફેર પડ્યો છે.
હા હા, તમે બે રાઉન્ડ લઈ લીધા ને આના?
હા,
આ તમે જોઈ શકો ગ્રીનરી, મગફળી, મૂળનો વિકાસ. અરવિંદભાઈ, તો અરવિંદભાઈ આપણે બીજા ખેડૂતને ભલામણ કરવી હોય કે તમે લેવિસ છાંટો તો છાંટી શકાય કે?
આ સાટી શકે.
હા, આમાં તમને ઉત્પાદનમાં કેટલોક વધારો થયો?
હમ ઘણો પચીસ ત્રીસ ટકા ફેર થઈ ગયો.
પચીસ ત્રીસ ચાલીસ ટકા કેટલા? હા, અને આપણે બીજી દવા ફ્લાવરિંગની મારી એના કરતાં લેવિસ મારી તો ફાયદો?
હમ આ બહુ ફાયદો.
હા, તો બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી કપાસ, મગફળી, તુવેર, સોયાબીન, ચણા, તો એમાં કરી શકાય કે?
આ કરી શકે.
હા, તમે જોઈ શકો છો આ મગફળી અરવિંદભાઈની. ખેડૂત મિત્રો, આ મગફળી છે અરવિંદભાઈની. આપણે બીજી પેક્ટ્રોબુટાઝોલ ઝેર આવે ચાલીસ ટકા, એ મારવા કરતાં લેવિસ મારી તો સારું કે?
આ લેવીસ મારો તો સારું.
હા, તો તમારું નામ બોલી જાવ આખે અરવિંદભાઈ.
અરવિંદભાઈ રાણાભાઈ શર્મારી, ગામ મોડીદર, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર.
હા, ગામ, તાલુકો? ઓકે, ધન્યવાદ અરવિંદભાઈ.